જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય નવનો પંદરમો શ્લોક સમજીશું. જ્ઞાનયજ્ઞેન ચાપન્યે યજંતો મામુપાસતે એકત્વેન પૃથકત્વેન બહુધા વિશ્વતો મુખમ. જે અન્ય મનુષ્યો જ્ઞાન સંવર્ધન દ્વારા યજ્ઞમાં પરોવાયેલા રહે છે તેઓ પરમેશ્વરને એકમેવ અદ્વિતીય રૂપે અનેક રૂપો ધરાવનારા તરીકે અને વિરાટ રૂપે ભજે છે. આ શ્લોક આમાંથી પહેલાંના શ્લોકોનો સારાંશ છે. ભગવાન અર્જુનને કહે છે કે જે મનુષ્ય વિશુદ્ધ કૃષ્ણ ભાવનામૃતમાં હોય છે અને કૃષ્ણ સિવાય અન્ય કશું જાણતા નથી તેઓ મહાત્મા કહેવાય છે. તેમ છતાં કેટલાક મનુષ્યો એવા પણ હોય છે કે જેઓ ચોક્કસપણે મહાત્માની અવસ્થામાં હોતા નથી, પરંતુ વિભિન્ન રીતે કૃષ્ણને ભજતા હોય છે. આમાંના કેટલાક આર્ત, અર્થાર્થી, જિજ્ઞાસુ તથા જ્ઞાની તરીકે વર્ણન થયું છે. પરંતુ વળી કેટલાક એવા મનુષ્યો પણ છે કે જેઓ આનાથી પણ વધુ નિમ્ન અવસ્થામાં હોય છે. તેમના ત્રણ વર્ગો છે. પરમેશ્વર સાથે પોતાને એકરૂપ સમજીને પૂજા કરનારા પહેલા, બીજા પરમેશ્વરના કોઈ મનોકલ્પ રૂપને ભજનારા અને ત્રીજા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના વિશ્વરૂપની પૂજા કરનારા. આમાંના જે મનુષ્યો પોતાની અદ્વૈતવાદી માનીને પરમેશ્વર રૂપે પોતાની જ પૂજા કરે છે તેઓ સૌથી અધમ હોય છે અને આવા જ મનુષ્યોનું પ્રાધાન્ય આવા લોકો પોતાના પરમેશ્વર માને છે અને આવી મનોવૃત્તિમાં તેઓ પોતાને જ ભજે છે. આ પણ એક પ્રકારની ઈશ પૂજા છે, કારણ કે તેઓ સમજી શકે છે કે તેઓ ખરેખર ભૌતિક પદાર્થ ન હોય, ચેતન આત્મા છે. ઓછામાં ઓછું આવો ભાવ મુખ્યત્વે રહે છે. સામાન્ય રીતે નિર્વિશેષવાદીઓ પરમેશ્વરને આ રીતે ભજે છે. બીજા વર્ગોને લોકો દેવોને પૂજે છે અને પોતાની કલ્પના પ્રમાણે કોઈ પણ સ્વરૂપને પરમેશ્વરનું સ્વરૂપ માની લે છે. ત્રીજી શ્રેણીમાં આવતા લોકો જેઓ આ બ્રહ્માંડથી પર એવું કશું જ વિચારી શકતા નથી, તેઓ બ્રહ્માંડને જ સર્વોચ્ચ જીવંત વસ્તુ અથવા હસ્તી માની તેમની ઉપાસના કરે છે. આ બ્રહ્માંડ પર ભગવાનનું એક રૂપ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.